ગુજરાત વિધાનસભા બજેટને લઈને આવતીકાલે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળવાની છે. સત્રની કામગીરીને આખરી ઓપ આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બેઠકમાં હાજર રહેશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ બેઠકમાં હાજર રહેશે. ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત રહેવાના છે. દંડક બાલકૃષ્ણ તથા કોંગ્રેસના એક ધારાસભ્ય આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. તો ગુજરાત વિધાનસભા બજેટને લઈને આવતીકાલે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ, ગુજરાત વિધાનસભા બજેટને લઈને આવતીકાલે એક બેઠક યોજાવાની છે, શું વિગતો?
ગુજરાત વિધાનસભાના બજેટ સત્રને લઈને આવતીકાલે કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળશે, જેની અંદર બજેટની મુખ્ય જોગવાઈઓ અને ખાસ કરી બજેટની કામગીરીનું રૂપરેખા જે છે તે નક્કી કરવામાં આવશે. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ, દંડક સહિત વિપક્ષના એક ધારાસભ્ય પણ આ બેઠકની અંદર હાજર રહેશે. ખાસ કરી કામકાજ સલાહકાર સમિતિ બજેટના જે સત્ર હોય છે તેની કામકાજની રૂપરેખા કયા પ્રકારની હોય છે તે નક્કી કરતી હોય છે અને તેને લઈને આવતીકાલે એક મહત્વની બેઠક યોજાશે.
જી નિકુંજ, વિગત બદલ આપનો આભાર.